હેલો મિત્રો, સ્વાગત છે તમારો આજના એક આપણા નવા વિડીયોમાં. મિત્રો, આજે હું તમારી માટે i10 સસ્તા કિંમતમાં ગાડી લઈને આવ્યો છું. ગાડી કન્ડિશનમાં સારી છે. તો આપણે આગળ વિડીયોમાં વાહન માલિકનો નંબર, ગાડી ક્યાં જોવા મળશે અને ગાડીની કિંમત શું છે તે જણાવેલું છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે ગાડીની વાત કરીએ. ગાડી છે hyundai i10 Magna 1.1 વેરિયન્ટમાં ગાડી છે. આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2012 છે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી થયેલી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે. આખી ગાડી ઓરિજિનલ છે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ કાટ કે સડો નથી. આ ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેવું વાહન માલિકનું જણાવવું છે. ટાયરની વાત કરીએ તો ટાયર એકદમ સારા છે. આખી ગાડી ઘરઘરાવ છે, નોન એક્સિડન્ટ ગાડી છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી જોવાની ઈચ્છા થાય તો ગાડી તમને ટોપ 3 સર્કલ, ભાવનગર જોવા મળશે. વાહન માલિક સાથે વાતચીત કરવી હોય તો આપણે વાહન માલિકનો નંબર વિડીયોના ટાઇટલમાં આપેલો છે, ત્યાંથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને જે કોઈ મારા દર્શક મિત્રો ગાડી રૂબરૂ જોવા જાય તો વાહન માલિક સાથે ફોનમાં વાતચીત કરી લેવી, જેથી જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે ગાડીની કિંમતની વાત કરીએ તો વાહન માલિકે આ ગાડીની કિંમત 1,25,000 રાખી છે. કિંમતમાં રૂબરૂમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ મારા મિત્રોને આ i10 વિશે વધારે માહિતી મેળવવી હોય તો તમે વાહન માલિક સાથે ફોનમાં વાતચીત કરવી અને ગાડીની વધારે માહિતી મેળવી શકો છો. ગાડીનો વિડીયો આપણે રોજ નવા નવા ચડાવતા હોઈએ છીએ યુટ્યુબમાં. તો જો તમારે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારે દરરોજ નવી નવી ગાડીના વિડીયો તમને મળી રહે. અને હા મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, જેથી અમને થોડું ઘણું પ્રોત્સાહન મળી રહે. અને આવતા વિડીયોમાં તમારે કેવી ગાડી જોવે છે તે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, જેથી અમે તેવી ગાડી લઈને આવીએ તમારી માટે.